હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય જલારામ. દેખો, આજે મારી સ્વરા સીવે છે, ફ્રોક બનાવે છે. તો એની જાતે એને કટિંગ કર્યું છે અને જો કેવું મસ્ત એનું ગળું કાપ્યું છે અને એ હવે જાતે ફ્રોક બનાવે છે. અને આ ફ્રોક બીજો જે બનાવ્યો ને, આ ફ્રોક એની જાતે એને કટિંગ બી કર્યું ને એને જાતે જાતે સીવી બી નાખ્યું. અને એને ચાર દિવસ જ થયા છે ખાલી મશીન ઉપર બેઠે, તો એને બોબીન ભરતા અને દોરો પરોવતા અને ડબ્બી ફિટ કરતા બી આવડી ગઈ. અને કેવો સરસ એને ફ્રોક બનાવ્યો છે. દેખો, આગળ બી આવું ચોરસ ગળું કર્યું છે, પાછળ બી આવું ગોળ ગળું કર્યું છે. તો એને ચાર દિવસમાં આવો ફ્રોક બનાવ્યો છે. તો દેખો ફ્રેન્ડ્સ, કેવી ધીરે ધીરે સિલાઈ મારે છે અને ચાર દિવસમાં એને આવડી ગયું બી સીવતા. કારણ કે હું રોજ આખો દિવસ સીવતી હોય એટલે એને બી ઈચ્છા થઈ જાય, પણ ભણતી હતી એટલે હું ના પાડું, તારે અત્યારે નથી સીવવું. પણ ના, એને સીવવું જ હતું તો એને જાતે મહેનત કરી. હું તો બિલકુલ એને શીખવાડ્યું નથી, દોરો પરોવતા બી નથી શીખવાડ્યું. તો એને જાતે બી આ ટ્રાય કરી કરીને બનાવી જ જાય છે, બનાવી જ જાય. તો કાલે એને આ ફ્રોક બનાવ્યું અને અત્યારે બી બીજું ફ્રોક બનાવે છે. તો દેખો ફ્રેન્ડ્સ, સ્વરા કેવો મશીનમાં સરસ દોરો પરોવે છે અને એને બી આવડી ગયું બી દોરો પરોવતા. આવી રીતે દોરો પરોવે, સિલાઈ મારે. ચાર દિવસમાં મશીન શીખી ગઈ છે સ્વરા. દેખો ફ્રેન્ડ્સ, સીધું ભમાવાનું, સીધું ભમાવો મશીન, સીધું ભમાવો. આ સાઈડ અંદરની આ સાઈડ, હા, આ સાઈડ ભમાવો. હમ હવે બોબીનનો દોરો બહાર આવશે. પછી એ બોબીનનો દોરો બહાર આવે એટલે પછી તું પાછળ જવા દે. તો દેખો ફ્રેન્ડ્સ, સ્વરા કેવી સરસ સિલાઈ મારે છે અને મસ્ત સિલાઈ આવે, મારા જેવી સિલાઈ આવે છે એને. સરસ ગળું બનાવે છે ફ્રોકનું, નાના નાના નમૂના બનાવે છે, ઢીંગલીઓ માટે ફ્રોક બનાવે છે. સરસ, વેરી ગુડ. હમ પછી એને પલટાવી દેવાનું, ખબર છે ને?
હમ, ખબર છે.
બસ, હવે પલટાવી દે. આવી રીતે પલટાવી દેવાનું, આપણે જે ડ્રેસનું ગળું બનાવે એવી રીતે. હમ સરસ. તો દેખો ફ્રેન્ડ્સ, સ્વરા કેવું મસ્ત ગળું બનાવે છે ફ્રોકનું અને હમણાં આપણને બનાવીને બતાવે. આવા દે. હમ વાવ, સરસ, મસ્ત બનાવ્યું હો સ્વરા. તો સ્વરા એક ચાર દિવસમાં શિવણ ક્લાસ શીખી ગયો સ્વરા, વેરી ગુડ. બાય ફ્રેન્ડ્સ. તો આવા સ્વરાના નવા નવા વીડિયો દેખતા રહેજો, આવા નાના નાના ફ્રોક દેખતા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. Bye bye.